બ્રહ્મનું પ્રાગટ્ય થયું. જો નિરાકાર હૈ वो आकार लेकर व्यक्त हुआ, जो अव्यक्त है वो आकार में व्यक्त हुआ, जो निर्गुण है वो સગુણ રૂપ में વ્યક્ત હુઆ. અવતારની આખી ઘટના જ ઉલટ ઘટના છે. દુનિયામાં અનેકો ધર્મો છે, પણ અવતારનો જે સિદ્ધાંત છે એ સનાતન ધર્મનો એક અદ્વિતીય સિદ્ધાંત છે. દુનિયાના 8-10 મુખ્ય ધર્મો છે. આ બાજુ પશ્ચિમના 3-4 ધર્મો છે, યહૂદી, ઇસ્લામ, ખ્રિસ્તી, તાઓ, માઓ, ચીન બાજુ વયા જાઓ, આ બધા દુનિયામાં 10 જેટલા મુખ્ય ધર્મો છે. પણ ક્યાંય પરમાત્મા સ્વયં આ જગતમાં આવીને વસ્યો હોય અને જગતમાં આવીને લીલા કરે, નિર્ગુણ નિરાકાર તત્વ એ સગુણ સાકાર રૂપ લઈને મારીને તમારી જે મનુષ્ય સંવત લીલા કરે, એ સનાતન ધર્મ સિવાય આ ક્યાંય સિદ્ધાંત જોવા મળતો નથી. આપણે ત્યાં પણ નિર્ગુણ ઉપાસના ખરી. પશ્ચિમના જે ધર્મો છે, ઇસ્લામ હોય, ખ્રિસ્તી ધર્મ હોય, મુખ્યત્વે એ આ વાત ઉપર જોર મૂકે છે કે ઈશ્વર એ નિર્ગુણ છે, નિરાકાર છે. આ વાત, આ સિદ્ધાંત ઉપર એ લોકો જોર મૂકે છે. અને આપણી શ્રુતિઓ પણ કહે છે, હા, એ ઉર્જાનું તત્વ જેનાથી આ બધું ફલીભૂત થયું છે, જેનાથી આખી સૃષ્ટિ, આખું બ્રહ્માંડ જેનામાંથી ફલીભૂત થયું છે, એ તત્વ નિર્ગુણ છે, નિરાકાર છે, એની ના નહીં. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ, સર્વ સમર્થ. તો આપણી શ્રુતિઓ પણ એ ભાર મૂકે છે કે હા, એ પરમ તત્વ નિર્ગુણ છે, નિરાકાર છે, પણ આપણી શ્રુતિઓ પાછું એ કહે છે કે એ સર્વ સમર્થ છે. There is nothing in this world that that supreme reality cannot do. સર્વ સમર્થ છે. આ દુનિયામાં એવું કાંઈ જ નથી કે એ મહાસત્તા ન કરી શકે. એ નિર્ગુણ નિરાકાર મહાસત્તા એવું કાંઈ પણ તત્વ નથી, એ કાંઈ પણ એવું કાર્ય નથી કે જે ન કરી શકે. મહાસમર્થ છે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, જે કરવા યોગ્ય અને ન થઈ શકે થઈ શકે, એ બધુંય જેના દ્વારા થઈ શકે એવો સમર્થ સત્તા કોઈ હોય તો ઈશ્વર છે. તો જે બધુંય કરી શકવા સમર્થ હોય એ અવતાર રૂપે અવતરવા સક્ષમ કેમ ન હોય?
જે દુનિયામાં બધું જ કરી શકવા માટે ઓમનીપોટેન્ટ, ઓમની પાવરફુલ, દુનિયામાં સર્વસમર્થ છે, તો પછી એ માનવ રૂપે જન્મ લેવામાં સમર્થ કેમ ન હોય? આ અવતાર સિદ્ધાંતનો મુખ્ય ભાવ છે કે જે દુનિયામાં બધુંય કરી શકે ને એ માના ગર્ભમાં આવીને વસી શકે. અને ઘણી જગ્યાએ આમ જોઈએ ને તો અમુક વિરોધાભાસ સુરો મળતા હોય. ઘણા એમ કહે કે ભગવાન તે કોઈ એક સાધારણ સ્ત્રીના કુખમાં, એના ઉદરમાં, એના ગર્ભમાં આવીને તે વસે? હે? એટલી વિરાટ ઉર્જા, એવી વિરાટ ચેતના કોઈ સાધારણ સ્ત્રીના ગર્ભમાં આવીને વસી શકે, એમાં સમાઈ શકે? ઘણા પુરાણોનું ખંડન કરનારા એવા મતભેદો, ઘણા ઘણા એવા આપણને વિરોધના સુરો સાંભળવા મળતા હોય. પછી આપણે એને પૂછીએ કે તમે કોને માનો? તો કે અમે વેદને માનીએ. અચ્છા, તો વેદમાં પરમાત્મા વિશે શું કીધું છે? તો કે સર્વ ખલુ ઇદમ બ્રહ્મા, દુનિયાનું એક એક કણ, એક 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 તત્વ એ ઈશ્વરમય જ છે. દુનિયાના એક એક કણમાં ઈશ્વર સમાયો છે, દુનિયાના એક એક કણમાં ઈશ્વર રહેલો છે. તો પછી આપણને બહુ વિનયથી, બહુ વિવેકથી એને પૂછવાનું મન થાય, મારા વાલા, જો તું એમ કહે છે કે દુનિયાના એક એક તત્વમાં, દુનિયાના એક એક કણમાં ઈશ્વર રહેલો છે, દુનિયાના એક એક કણમાં ઈશ્વર રહેલો છે, તો માનો ગર્ભ એ કઈ દુનિયાથી જુદો છે? હે, માનો ઉદર એ કોઈ સૃષ્ટિથી જુદું છે? જો સૃષ્ટિના એક એક કણમાં ઈશ્વર રહેલો છે તો એક માતાના ઉદરમાં ઈશ્વર કેમ ન રહી શકે? સંસ્કૃત વ્યાકરણમાં સુંદર મજાનો અર્થ થાય. અમરકોશમાં ને આવી રીતે સુંદર મજાની એની વ્યાખ્યા પામીએ ને, અવતાર, અવતરણિકા, અવતરણિકા એટલે સીડી, પગથિયા, સીડી ચડવા ઉતરવાની, એને સંસ્કૃતમાં કહેવાય અવતરણિકા. એટલે ભગવાન સીડીથી હેઠા ઉતરીને પોતાના વૈશિષ્ટિકરણમાંથી પોતાનું સાધારણીકરણ કરી નાખે એ ઘટનાનું નામ એ અવતાર. પોતાનું સાધારણીકરણ કરી નાખે કે હું તમારા જેવો જ છું, તમારાથી ભિન્ન નથી. તમે હસો હું તમારી સાથે હસું, તમે રૂઓ તમારી સાથે હું રમું, તમે રમો તમારી સાથે હું નાચું. શ્રુતિઓએ ઈશ્વરને મુખ્યત્વે દ્રષ્ટા કીધી છે. દૂર બેઠી બેઠી એ દ્રષ્ટા છે, મહાચેતના, એ મહાસત્તા શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ. તો ઈશ્વર કેવા છે? શાંતાકારમ, ઈશ્વર શાંત છે. શાંત કોને કહેવાય? કે જેમાં કોઈ પણ પ્રકારની ચેષ્ટા ન હોય. એ દૂર બેઠા બેઠા આપણને જોયા રાખે. આપણે હસીએ તોય દૂર બેઠા બેઠા જુએ, આપણે રોઈએ તોય દૂર બેઠા બેઠા જુએ. અને ગોપીઓનો ભાવ શું છે? એક ભક્તનો ભાવ શું છે? અમને એવો ઈશ્વર ન જોઈએ જે ખાલી દૂર બેઠા બેઠા અમને જુએ. અમે હસીએ તોય ઉપર બેઠો બેઠો જોયા રાખે, અમે રોઈએ તોય ઉપર બેઠો બેઠો જોયા રાખે. ગોપી ભાવ ક્યાં હે? ભક્ત ભાવ ક્યાં હે? અમને એવો દ્રષ્ટા ઈશ્વર ન જોઈએ, અમને તો એવો ઈશ્વર જોઈએ અમે હસીએ તો અમારી હારે હસે, અમે રોઈએ તો અમારી હારે રૂએ, અમે રાસ રમીએ તો અમારી હારે રાસ રમે. એવો સગુણ સાકાર નંદ નંદન યશોદા નંદન શ્રી કૃષ્ણ અમને જોઈએ. અમે જમીએ તો અમારી હારે જમવા બેહી જાય. પેલો ભોગ ઠાકરને લગાવું ને પછી હું જમું. અમને એવો ઈશ્વર જોઈએ. પોતાનું સાધારણીકરણ કરી નાખે એ ઘટનાનું નામ છે અવતાર. પોતાની વિશિષ્ટતાને છુપાવે, પોતાની મહાનતાને છુપાવે, પોતાની વિશેષતાને છુપાવે અને પોતાનું સાધારણ કે હું એક સામાન્ય જન છું, સામાન્ય વ્યક્તિ છું, સામાન્ય મનુષ્ય છું, એની જેમ મારીને તમારી હારે લીલા કરવા પ્રભુ અવતરે એ ઘટનાનું નામ અવતાર. અને તમે જોજો બાપુ, સામૈયા થતા હોય ને, સંતોના સામૈયા, તમને બધાને અનુભવ હોય ને, ગામો ગામ જાઓ, સંતોના સુંદર મજાના સામૈયા થાય, પછી ઓલી નાનકડી નાનકડી દીકરી હોય, માથે કળશ ઉપાડ્યો હોય, હે નાનકડી દીકરી હોય, 7 વર્ષની, 8 વર્ષની, 5 વર્ષની, એનાથી હચવાય નહીં એવો ઘાઘરો પહેર્યો હોય, હે બિચારી એટલીકડી દીકરી હોય, હચવાય નહીં એવડો લાંબો ઘાઘરો હોય, માથે કળશ હોય, અને પછી સંતો આવે તો ગોર મહારાજ હોય એમ કે બેટા બાપુને ચાંદલો કર. હવે બાપુ 6 ફૂટના હોય અને ઓલી દીકરી અવડીકડી હોય, હે એક હાથે કળશ પડી હોય, કળશ પાછો પડે નહીં, એની એને બીક હોય, આમથી આમ થાય. પછી ઓલા કંકુનો વાટકો હોય, એ મોર બાપા કે બેટા આ આંગળી નાખ. પછી એ કંકુવાળી આંગળી લે અને આમ કરવા જાય તો એ બાપુને પૂગે? હે બાપુ, <laughs> એ ન પહોંચે. પછી આમ કળ આમ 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 ખેંચાતી હોય અને પછી સંતોનો ભાવ ઉભરાઈ આવે કે આ નાનકડું બાળક મને નહીં આંબી શકે, તો શું કરે? બાપુ પોતે થોડાક વાંકા વળી જાય, બાપુ થોડેક તો સંતો હોય પોતે વાંકા વળી જાય અને પછી પોતાનું લલાટ છે એ એના સમકક્ષ લાવે એટલા વાંકા વળી જાય, પછી દીકરી એને ચાંદલો કરે, હે તિલક કરે, અક્ષત, આ બધી ફૂલમાળ, આ બધું થાય. કહેવાનો અર્થ શું? કે મારી બેટા તું મને નહીં પહોંચી શકતો કાંઈ વાંધો નહીં, હું તારા સ્તર પર આવી જાઉં છું. એમ હરિ પણ મને ને તમને કહેતો હોય કે તારામાં કદાચ શક્તિ ન હોય મારા સુધી પહોંચવાની તો કાંઈ વાંધો નહીં, હું તારા જેવો થઈને તારી પાસે આવી જાઉં છું. તારામાં કદાચ એ સામર્થ્ય ન હોય, તારામાં કદાચ એ યોગ્યતા ન હોય કે મારી આ વિરાટ ચેતનાને તું આંબી શકે, તો કાંઈ વાંધો નહીં, હું તારા જેવો થઈને તારી પાસે આવીને રહું છું. આ અવતારની ઘટના છે, આ અવતારની ઘટના છે. ભાગવતમાં સુંદર મજાનો પ્રસંગ હવે આવી રહ્યો છે.